નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ખેડૂતોના હિતમાં ગુજરાત સરકારનો મોટો નિર્ણય. રાશન કાર્ડમાં થશે મોટા ફેરફારો, 5 લાખ રાશન કાર્ડ થશે બંધ. વીમા વગરના વાહન ચાલકો થઈ જજો સાવધાન. વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે અંતિમ તક. મોદી સરકારની મોટી જાહેરાત, દીકરીઓને મળશે 1 લાખ રૂપિયાની સહાય, તો જનધન ખાતામાં આવશે પૈસા. ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય, અનાજ ઉપર મળશે હવે લોન, સાથે વીઘા દીઠ મળશે 20,000 રૂપિયાની સહાય. સરકારનો નિર્ણય, ઓછું વીજળી બિલ આવશે. એટીએમ અને બેંકને લઈને મોટા સમાચાર, પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર, ખેડૂતોને મળશે 3000 રૂપિયાની સહાય. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો, રાશન કાર્ડમાં થશે મોટા ફેરફારો. રાજ્ય સરકાર દ્વારા 72.51 લાખ કરતાં વધુ પરિવારોને સસ્તું અનાજ પૂરું પાડવામાં આવે છે. ત્યારે આ અનાજ વિતરણ વ્યવસ્થા અને ક્વોલિટીને લઈને અવારનવાર ફરિયાદો જોવા મળે છે. ત્યારે રાજ્ય સરકાર અનાજમાં થતી મિલાવટને અટકાવવા અને સારી ગુણવત્તાયુક્તનું અનાજ મળી રહે તે માટે મહત્વનો નિર્ણય લેવા જઈ રહી છે. સરકાર હવે છૂટક અનાજ વેચવાનું બંધ કરીને પેકેટમાં અનાજ આપવાનું વિચારી રહી છે. ત્યારે અહીં સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું પેકેજિંગ અનાજ વિતરણ ભેળસેળ અટકી શકે છે? શું ડુપ્લિકેટ પેકેજિંગ સંભાવનાઓ નથી? ભેળસેળને અટકાવવા માટે માત્ર પેકેજિંગ અનાજ વેચવાથી અટકાવી શકાય? મિત્રો, ત્યાર પછીના બીજા રાશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 5 લાખ રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. સુપ્રીમ કોર્ટે એક તરફ ઈશ્રમ પોર્ટલ ઉપર રજીસ્ટર થયેલા દરેક શ્રમિકોને એનએફએસએમાં સમાવેશ કરીને તેમને 4 સપ્તાહમાં એટલે કે મિત્રો 1 મહિનામાં રેશનિંગનું અનાજ મળવું જોઈએ તેવો ચુકાદો આપેલો છે. બીજી તરફ ગુજરાત સરકાર રાશન કાર્ડની સંખ્યા ઓછી કરતી જાય છે. છેલ્લા 3 મહિનામાં અનાજ લીધું નહીં હોવાના નામે પુરવઠા વિભાગ અત્યારે 5 લાખ રેશનિંગ અનાજ મેળવતા નાગરિકોના કાર્ડ સાયલેન્ટ કરી ચૂકી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે અનાજ ઉપર લોન. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ હવે કેન્દ્ર સરકાર બીજી યોજના લઈ આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળે છે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તો તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવા પાત્ર રહેશે.
કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7%ના વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ લોન લીધી હશે તો તેને વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો સાવધાન થઈ જાજો. જો તમે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવતા હોવ તો સાવધાન થઈ જાજો. ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહનો ઉપર નજર રાખશે. તમને ટ્રાફિક વિભાગ તરફથી દંડની નોટિસ મળી શકે છે. તેની તૈયારી તેના અંતિમ તબક્કામાં હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આ હેઠળ દરેક રાજ્યના મુખ્ય વીમા કરતા વીમા વિનાના વાહનોનો ડેટા રાજ્યના ટ્રાફિક વિભાગ સાથે શેર કરશે. સાથે સાથે મિત્રો, એક માહિતી મુજબ રસ્તા પર 305 મિલિયન જેટલા વાહનો છે, જેમાંથી 16.5 કરોડ વાહનોનો વીમો નથી. શું છે કાયદો? મોટર વાહન અધિનિયમ 2019 મુજબ વીમા પોલિસી વિના વાહન ચલાવવું તે ગેરકાયદેસર છે. આવા કિસ્સામાં પ્રથમ વખત જો મિત્રો તમે તમારું વાહન લઈને રસ્તા ઉપર ચલાવશો અને એ વાહનનો વીમો નથી તો તમને 2000 રૂપિયાનો દંડ અથવા તો 3 મહિના સુધીની જેલ થશે. બીજી વખત મિત્રો જો તમારું વાહન તમે લઈને રસ્તા ઉપર ચલાવશો અને તમારા વાહનનો વીમો નથી તો તમને 3 મહિનાની જેલ સાથે 4000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. અને મિત્રો, આ દંડ છે એ તમામ વાહનો માટે સમાન રહેશે એવી ટ્રાફિક વિભાગે સૌથી મોટી જાહેરાત વ્યક્ત કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકારનો નિર્ણય. કપાસ અને અન્ય ખરીફ પાકોનું વાવેતર કરતા ખેડૂતો માટે કામના સમાચાર. નર્મદા કમાન્ડના વિસ્તારમાં ખેડૂતો આગોતરું આયોજન કરીને પાકનું વાવેતર અને ઉત્પાદન વધારી શકે એ માટે આ વર્ષે વર્ષ 2025 અંતર્ગત આવા વિસ્તારોમાં જરૂરિયાત મુજબ સિંચાઈનું પાણી એક મહિના વહેલું આપવામાં આવશે, એટલે કે 15 મે 2025થી આપવામાં આવશે. સામાન્ય રીતે સરદાર સરોવર યોજનાના પિયત વિસ્તારમાં ખરીફ સિઝન માટે 15 જૂન પછી પાણી છોડવામાં આવતું હોય છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારની ખેડૂતોને મોટી ભેટ. સરકારે ખેડૂતોને આપી છે રાહત. ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાડવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર આ યોજના હેઠળ 2 હોર્સ પાવરથી લઈને 5 હોર્સ પાવર સુધીના સોલાર પંપ માટે 90%ની સબસિડી પૂરી પાડે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને 35 લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. જો તમે પણ આ યોજનાનો લાભ લઈને તમારા વીજળીના બિલનો વપરાશ ઘટાડવા માંગો છો તો તમે આજે જ ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, ખાસ કરીને કહી શકીએ કે ગુજરાતના ખેડૂતો માટે કેન્દ્ર સરકારે સૌથી મોટી જાહેરાત કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા રોડ અકસ્માતમાં પીડિતો માટે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. હાલ મિત્રો, અકસ્માતમાં પીડિતો માટે કેશલેસ ટ્રીટમેન્ટ સિસ્ટમ લોન્ચ કરવામાં આવી છે. આ સ્કીમમાં સરકાર પીડિતોને 7 દિવસ સુધીમાં મેડિકલ ખર્ચના 1.5 લાખ રૂપિયા સુધીનું કવર આપવામાં આવશે. આ ઉપરાંત હિટ એન્ડ રન કેસમાં મૃતકોના પરિવારો માટે 2 લાખ રૂપિયા સહાય આપવામાં આવશે. અકસ્માતમાં પીડિતોને 24 કલાકમાં જાણ કરવાની રહેશે. કેન્દ્ર સરકાર દ્વારા માર્ગ અકસ્માતમાં ઘાયલ લોકોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જનારા લોકો માટે ઇનામની રકમમાં સુધારો કરવામાં આવ્યો છે. 25,000 રૂપિયા સુધીનું ઇનામ પેકેજ આપવામાં આવ્યું છે. હાલમાં આ રકમ 5,000 રૂપિયા હતી. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ પુણેમાં એક કાર્યક્રમ દરમિયાન આ માહિતી આપી હતી. જો રોડ અકસ્માતમાં 1 કલાકની અંદર પીડિતને હોસ્પિટલ લઈ જવામાં આવશે, જેને ગોલ્ડન અવસર ગણવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દીકરીઓને મળશે વર્ષ 2025 અંતર્ગત 1,10,000 રૂપિયા સુધીની સહાય. વર્ષ 2019થી ગુજરાતમાં વહાલી દીકરી યોજના શરૂ કરવામાં આવી છે. વહાલી દીકરી યોજના અંતર્ગત 2 ઓગસ્ટ 2019 પછી પ્રથમ 3 સંતાનો પૈકી તમામ દીકરીઓ આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. આ ઉપરાંત લાભાર્થી દીકરીના માતા પિતાની વાર્ષિક આવક 2 લાખ રૂપિયા કે તેથી ઓછા હોવા જોઈએ. વાર્ષિક આવક નાગરિકો આ યોજના અંતર્ગત લાભ મેળવી શકે છે. ગુજરાત રાજ્યની પાત્રતા ધરાવતી દીકરીઓને 1,10,000 રૂપિયાના 3 હપ્તામાં આ રકમ ચૂકવવામાં આવશે. જે અંતર્ગત દીકરીઓ જ્યારે પહેલા ધોરણમાં પ્રવેશ મેળવે છે ત્યારે તે સમયે પ્રથમ હપ્તો 4,000 રૂપિયાનો ચૂકવવામાં આવશે. જો દીકરી ધોરણ 9માં પ્રવેશ મેળવે છે ત્યારે આ યોજના અંતર્ગત બીજો હપ્તો 6,000 રૂપિયાનો મળશે અને દીકરીની ઉંમર 18 વર્ષની પૂર્ણ થશે અને ઉચ્ચ શિક્ષણ તથા લગ્ન માટે સહાય માટે 1 લાખ રૂપિયાનો ત્રીજો હપ્તો ચૂકવવામાં આવશે. તો મિત્રો, 3,000 કરોડ રૂપિયાથી પણ વધારાની આ યોજનાની રકમ છે એ મિત્રો જાહેર કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકારનો નિર્ણય, ઓછું વીજળી બિલ આવશે. હવે સ્માર્ટ મીટર લગાવનારને થશે ફાયદો. પ્રીપેડ સ્માર્ટ મીટર જેના ઘરે લાગશે એનર્જી ચાર્જના બિલમાં 2%ની રાહત મળશે. બિલ જો મિત્રો 5,000 રૂપિયા આવશે તો 100 રૂપિયાની રાહત મળશે. ગુજરાતની 4 સરકારી વીજ કંપનીઓ જેવી કે પીજીવીસીએલ છે, યુજીવીસીએલ છે, ડીજીવીસીએલ છે, એમજીવીજીએલ છે, આવા વિસ્તારોમાં 11 વાગ્યાથી માંડીને 3 વાગ્યા સુધીમાં વીજળીના થનારા વપરાશમાં ચાર્જમાં યુનિટ દીઠ 45 પૈસાની રાહત આપવા માટે દરખાસ્ત ગુજરાત વીજ નિયમન પંચ સમક્ષ રજૂ કરવામાં આવી છે. વર્ષ 2025 અને 26ના વર્ષની ટેરિફ પિટિશન જણાવ્યું છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ કહી શકાય કે હવે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યો છે. ખેડૂતોને મળશે હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાનો હપ્તો. પરંતુ જે ખેડૂત મિત્રોએ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ફોર્મ ભર્યું છે અને એવા જ ખેડૂત મિત્રોએ જો માનધન યોજના અંતર્ગત પોતાનું નામ નોંધાવેલું હશે તો તેવા ખેડૂતોને મળશે 3000 રૂપિયાનો હપ્તો. જો તમે પણ મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ છો તો આ સમાચાર ફક્ત તમારા માટે જ છે, કારણ કે મિત્રો, પીએમ કિસાન નિધિ એ માત્ર તમને વાર્ષિક 6000 રૂપિયા આપવાની કોઈ યોજના નથી. તેના બદલે આ યોજના સાથે જોડાયેલા લોકોને દર મહિને 3000 રૂપિયા આપવાની જોગવાઈ છે. પરંતુ તેનો લાભ લેવા માટે પાત્રતા ધરાવતા ખેડૂતોએ માનધન યોજના હેઠળ અરજી કરવાની રહેશે. જીવનનો જ્યારે મહત્વપૂર્ણ તબક્કો હશે ત્યારે ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા મળવાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ રહેશે કે સંબંધિત ખેડૂતોએ પીએમ કિસાન નિધિ હેઠળ નોંધણી કરાવવી આવશ્યક છે, અન્યથા તેમને માનધન યોજના અંતર્ગત લાભ નહીં મળે. તો મિત્રો, જાણો શું છે આ માનધન યોજના? તો મિત્રો, આપને જણાવી દઈએ કે જે ખેડૂતો પહેલેથી જ પ્રધાનમંત્રી કિસાન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે, જેમની ઉંમર 18થી લઈને 40 વર્ષ વચ્ચેની છે, એવા ખેડૂતો જ માનધન યોજના અંતર્ગત અરજી કરી શકે છે અને તેવા ખેડૂતોને 3000 રૂપિયાનું પેન્શન છે મળવાપાત્ર રહેશે. અને મિત્રો, જે ખેડૂતો આ યોજના અંતર્ગત લાભ લેવા માગે છે એવા ખેડૂતોએ થોડો ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછા 55 રૂપિયા અને વધુમાં વધુ 200 રૂપિયાનું રોકાણ છે તમારે કરવું પડશે. દર મહિને 3000 રૂપિયા પેન્શન મેળવવાનું શરૂ થઈ જશે. જો કોઈ કારણસર રોકાણકારનું અર્ધ વચ્ચે અવસાન થાય તો તેમની પત્ની અથવા તો બાળકને આ પેન્શન યોજનાની જોગવાઈ અંતર્ગત સહાય ચૂકવવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો એટીએમને લઈને મોટા સમાચાર. એટીએમ ટ્રાન્ઝેક્શનને લઈને નવા ફેરફારો કરવામાં આવ્યા છે. આ મહિનાથી જ એટીએમમાંથી પૈસા ઉપાડવાનો નિયમ છે બદલાઈ ગયો છે. હવે મેટ્રો શહેરના લોકો મહિનામાં 3 વખત એટીએમમાંથી પૈસા ઉપાડી શકશે. આ પછીના દરેક ટ્રાન્ઝેક્શન પર 25 રૂપિયાનો ચાર્જ લેવામાં આવશે, જે અગાઉ 20 રૂપિયા હતો. આ ઉપરાંત જો તમે બીજા બેંક એટીએમમાંથી પૈસા ઉપાડશો તો 30 રૂપિયા વસૂલવામાં આવશે, જે નોન મેટ્રો શહેરમાં આ મર્યાદા 5 રૂપિયા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના ખેડૂતોના માથે મિત્રો 1 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ગુજરાત આખા દેશમાં 9મા ક્રમે આવે છે. જો રાજ્યની વાત કરવામાં આવે તો ગુજરાતના ટોટલ 47 લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જે મિત્રો 1 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું હોય તો એ છે ભારત દેશના રાજસ્થાનના ખેડૂતો ઉપર. આંકડાઓ મુજબ રાજસ્થાનના ખેડૂતો પર 99.97 લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ 1.47 લાખ કરોડ રૂપિયાથી પણ વધુ છે. તાજેતરમાં જ્યારે નાણાં મંત્રાલયે કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતો જાહેર કરી છે. તો મિત્રો, જે રીતે ગુજરાતના ખેડૂતોના દેવા દિવસે ને દિવસે વધતા જાય છે, જ્યારે ખેડૂતોએ પોતાના પાક ઉગાડે છે, જ્યારે અતિવૃષ્ટિ થાય છે, પાકને નુકસાન થાય છે અને ખેડૂતો જ્યારે પાકનું વેચાણ કરવા જાય છે ત્યારે ખેડૂતોને પાકના પૂરતા ભાવ મળતા નથી, જેથી ખેડૂતોના દેવા વધતા જાય છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે? ખરેખર દરેકે દરેક ગુજરાતના ખેડૂત મિત્રોના દેવા છે, ખેડૂતોની લોન છે માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આરટીઈમાં એડમિશન લેવા માંગતા વાલીઓ માટે માઠા સમાચાર. 16,000થી વધુ અરજી અમાન્ય. રાઇટ ટુ એજ્યુકેશન આરટીઈ પ્રવેશ પ્રક્રિયા અંતર્ગત કરાયેલી ઓનલાઈન અરજીઓમાં ખાસ મિત્રો 16,000થી વધુ ઓનલાઈન અરજીઓ અમાન્ય જાહેર થઈ છે. અરજીઓ અમાન્ય હોય તેવા અરજદારો 21થી લઈને 23મી એપ્રિલ દરમિયાન ફરજિયાત જરૂરિયાત મુજબ ફરી અરજી કરી શકે છે અને પ્રવેશ પ્રક્રિયાનો પ્રથમ રાઉન્ડ 28મી તારીખે રિલીઝ થશે. આ અરજદારો 21મી એપ્રિલથી લઈને 23મી એપ્રિલ દરમિયાન આરટીઈના વેબ પોર્ટલ પર જઈને એપ્લિકેશન નંબર છે, જન્મ તારીખ દાખલ કરીને અમાન્ય થયેલી અરજીઓમાં જો કોઈ જરૂરિયાત મુજબ ડોક્યુમેન્ટ અપલોડ કરવા માંગતા હોય તો પોતાની એપ્લિકેશન સબમિટ કરી લેજો. આ અંગેની જાણ અરજદારોને એસએમએસથી કરાઈ. અમાન્ય અરજીઓનું પૂર્ણ ચકાસણી 21થી લઈને 24 એપ્રિલ દરમિયાન કરાશે. પ્રવેશ પ્રક્રિયાનો પ્રથમ રાઉન્ડ 28મી એપ્રિલના રોજ જાહેર થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય. રાજ્ય સરકારની ખેડૂતોને મોટી જાહેરાત. ખેડૂતોને મળશે 20,000 રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી જ્યારે કૃષિમંત્રી રાઘવજી પટેલે આપી હતી અને જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજીના પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી કરતા, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત મિત્રો છે એમને બિયારણ છે, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ છે તથા શાકભાજીને પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન મળે તે માટે આ યોજના અંતર્ગત હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા પણ હાલ મિત્રો લાખો રૂપિયાની રકમ છે ફાળવવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને સૌથી મોટા સમાચાર, 200 રૂપિયામાં સુધારો થશે. ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને મિત્રો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. હવે ડ્રાઇવિંગ લાઇસન્સમાં જન્મ તારીખ સુધારવા માટે આરટીઓ કચેરીએ જવું નહીં પડે. 200 રૂપિયા ફી ભરીને તમે નવું સુધારેલું લાઇસન્સ તમારા ઘરે મગાવી શકો છો. પુરાવા તરીકે પાસપોર્ટ છે, સર્ટિફિકેટ, સ્કૂલનું સર્ટિફિકેટ છે, જન્મ તારીખનો દાખલો છે, જન્મ સમયે ડૉક્ટરે આપેલો કાગળ પણ ચાલશે. અત્યાર સુધીમાં આરટીઓ કચેરીએ ફરજિયાત તમારે જવું પડતું હતું, જોકે ત્યાં કોઈ ફી લેવામાં આવતી ન હતી, પરંતુ સુધારાની ગેરંટી મળતી ન હતી. જ્યારે અત્યારે તમે ઓનલાઈન એટલે કે મિત્રો ફેસલેસ અરજી કરીને સુધારાઓ છે એ કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતામાં આવશે પૈસા. હવે મિત્રો તમે 0 રૂપિયામાં જનધન ખાતું ખોલાવી શકો છો. ભારતના દરેકે દરેક નાગરિકો આ યોજના અંતર્ગત એટલે કે જનધન ખાતું ખોલાવી શકે છે. સાથે મિત્રો 10 વર્ષથી પણ વધુ વયની વ્યક્તિઓ ખાતું ખોલાવી શકશે, જેમાં 10,000 રૂપિયા સુધીનો કહી શકે કે મિત્રો જે ઓવરડ્રાફ્ટ સુવિધા અંતર્ગત લાભ મળશે. 1 લાખ રૂપિયા સુધીનો દુર્ઘટના કવચ મળશે. 30,000 રૂપિયાનું જીવન